જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સવારના નવ અને જો બધી ગાયો અત્યારે બેઠી છે. સવારમાં બધું નિરણ પૂળો બધું થઈ ગયું છે. ભેંસે એકદમ શાંતિથી ઓગાળે છે ને અત્યારે ગરમીનું વાતાવરણ બહુ છે એટલે માલામ તો શાંતિથી હાવ બેહે અને થોડાક હાફે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે જો રવિવાર હતો સ્પેશિયલ લીમડાનું પાણી બધાને નવરાઈ દીધા અને હવે પાવાનું છે તોફાનું પાણી. તો તોફાનનું પાણી તો બધા પાકી ગયા છે એટલે ઓછું નીકળ્યું, થોડોક બરફ અને લીંબુ નાખી દે એટલે એકદમ શરબત જેવું થઈ જાય. તો બધાને ગરમીનું પાઈ દે ટાઢું ટાઢું પાણી શ્રીફળનું. તોફાન પાણી મસ્ત ઠંડુ અને શરબત જેવું થઈ ગયું છે ને બધા જો વાઈટ વાટે ઊભા છે, કઈએ મળે કઈએ મળે એમ. જો પૂર્વાએ લઈ લીધું હાથમાં. હાલે પૂર્વા, પૂર્વા બેને જો શરૂ કરી દીધું છે પીવાનું. હંધાઈની પેલા પૂર્વાનો વારો આવે પીવાનો. કેવું લાગ્યું? પૂર્વા નો ખવાય. તને આવડે વીણતા? હે, આવડે કાંકરા વીણતા? વીણ તો. આજ મગનું ચણાનું મેથીનું કામ પતી ગયું. હજી ભળવાનું બાકી છે. તડકો રહે તો પલાળે તે વાંધો ન આવે. ઘડી પલાળે ને કાલ ભવડી નાખવા કા મગે ભવડાઈ જાય. કાલે જો ટ્રેક્ટરના ફેરા મરાવ્યા હતા ટાશના, તો ટાશ બધી અત્યારે આપણે જે કાસું ઢાળ્યું છે એમાં ખાડા પૂરી દઈ, જેથી કરીને ચોમાસાનો ગારો પણ ન થાય અને માલને બેહવામાં કોરું રહે અને સારું રહે. તો આપણું આખું આ ઢાળિયું ટાશથી જે ખાડા ખાડા છે એ બધા પૂરી દઈ, એટલે ખાડામાં જ તે જે માલને ગો મૂતર હોય બધું રહે એટલે વધારે ખાડો પડે. એટલે એક હરખું ઢાળિયું થઈ જાય ને તો ખાડો ન પડે. આવી રીતના ટાશ નાખી તે પછી આપણે હરખી પાથરી દેવું, પાથરીને ઉપર પાણી છાંટી તે પછી ધોકાવવી પડશે, તો અહીંયા એક હરખી થાય. હા, તો માલ અહીંયા પાણી ટાંકે પાણી પીવે એટલે અહીં પગ રે પગ રે એટલે બહુ જ ખાડા થઈ ગયા. તો પેલા આપણે પાણા પાણા છે ને એ તળિયે નાખીને ઉપર પછી ટાશ નાખી દઈએ. આની ઉપર ટાશ નાખી દઈએ ને એટલે ખાડો એકદમ મસ્ત થઈ જાય ને ઘડીકમાં ખાડો ન પડે.
વાગી જશે બપોરના સાડા બાર જેવું થઈ ગયું છે ને આપણે બધા માલને પાઈ લીધા. પાયા પછી પાછું ગોળનું શરબત બનાવ્યું ને બધાને તો ગોળનું શરબત પાઈ છે. એ ખાહે પી જાય, કારણ કે અત્યારે તડકો રહ્યો કે નહીં, તો તડકાના કારણે અત્યારે એને ગળનું પાણી હોય તો સારું પડે. સવારે પલાળી દીધો હતો ગળ, એટલે ઠંડો ગળ બપોર સવારે પલાળીને બપોરે પાઈને તો તો બધાને થોડો થોડો ગળનું પાણી પાઈ દઈ એટલે તડકો ઓછો લાગે. અત્યારે લૂ ને એવું બધું વધારે છે એટલે તો હાવ સાટીને ખાઈ જાઓ. ગંગાએ વાટ જોવે છે તો ગંગાને પાઈ દી. તો આખું તગારું ગળનું પલાળી દીધું હતું, ચાર પાંચ કિલો જેટલું ગળ પલાળ્યો હતો ને એમાંથી આપણે જો હજી ગળ છે હેઠે, તો એ બધો ગળ આપણે એમાં પાણીના ડબલા એક બે એક બે ડબલા પાઈ દઈ. એટલે ગળનું પાણી પાઈને તો એનાથી દૂધે ઉતરે નહીં, જે તડકાના કારણે દૂધ ઉતરી જાય માલને. પછી આપણે ટાંકીમાં પાણી લઈ આમાં નાખી દઈએ એટલે આખી આખી ડોલ ભરાઈ જાય. પહેલાં પાયેલા જ છે, પહેલાં તો બધા માલને પાયા હતા, તો એ પછી આપણે પાછું ગળનું પાણી બનાવીને પાઈને તો એ ફૂલ પાણી પીધા હોય અત્યારે બપોરના સમયમાં, તો એ હજી પાણી પી જાય. તો વાટ જ જોવે ગળના પાણી હાટું. ભેંસને પાઈ દઈ, ભેંસને તો બહુ તડકો લાગે, ગાયુંને ઓછો તડકો લાગે પણ ભેહુંને વધારે લાગે. પાડી હમું જોવે છે કે મને ગળનું પાણી પાહે, તો આપણે એને પાવાનું છે. પીવું છે ને તારે પાણી? હે, આ વાસડાને પાવાનું છે. રોજ પાતા હોય ને એટલે એને ખબર પડી જાય કે હમણાં ગળનું પાણી પાહે એમ. તો બધી આપણી ગાયો છૂટી જાય રાચી, બધું પાણી પી ગઈ, પાણી બધું પી ગઈ તો હજી તળિયેથી સાટે છે. ડોલે નહીં મૂકવા ઘડીક મૂક મૂક ઘડીકમાં ડોલે ન મૂકે, હાવ સાટી જાય બધો ગળ બળ બધું ત્યાં સુધી નહીં મેકે. હવે આપણે સુરભીનો વારો છે, આપણી નાની સુરભી, તો એને પાઈ દી. લે સુરભી પી લે. ગળવાળું પાણી છે ને એટલે બધું પી જાય. પહેલાં તે બે ડોલ પાણી પીજી.